હેલો મિત્રો, જય દ્વારકાધીશ. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણીશું સર્પો વિશે કે સર્પો કેટલા ઈંડા મૂકે, તેનું આયુષ્ય કેટલું હોય, તે આઠ પ્રકારે મૃત્યુ પામે અને આપણને તે આઠ પ્રકારે કરડે છે અને સાપથી બચવાનો એક મંત્ર પણ છે. તો આ વગેરે માહિતી આપણે આજના વિડીયોમાં સર્પો વિશે જાણીશું. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. વર્ષા ઋતુના ચાર મહિના દરમિયાન સર્પિણી ગર્ભ ધારણ કરે છે. ત્યાર પછી તે બસો ચાલીસ ઈંડા મૂકે છે. તેમાંથી સર્પિણી રોજ થોડાક થોડાક ઈંડા ખાય છે અને ત્યારબાદ અમુક ઈંડા જ બચે છે. આ ઈંડાને તે છ મહિના સુધી સેવે છે અને ત્યાર પછી તેમાંથી બચ્ચા થાય છે. અને સર્પોના આયુષ્યની વાત કરીએ તો સર્પોનું લાંબામાં લાંબુ આયુષ્ય ત્રીસ વર્ષનું હોય છે અને એથી વધારેમાં વધારે પાંત્રીસ વર્ષ. એથી વધારે સાપ જીવતા નથી. પરંતુ ભવિષ્ય પુરાણ મુજબ એક સર્પોની જાતિ એવી પણ છે જેનું આયુષ્ય એકસો વીસ વર્ષનું છે. સર્પોના મૃત્યુ સાત પ્રકારથી થાય છે. તેમાં સૌપ્રથમ જોઈએ તો એક તો તેને મોર મારી નાખે તો તે મૃત્યુ પામે છે. બીજું, જો મનુષ્ય તેને મારી નાખે તો તે મૃત્યુ પામે છે. ત્રીજું, એક ચકોર નામનું પક્ષી છે, જો એ પક્ષી સર્પને મારી નાખે તો સર્પ મૃત્યુ પામે છે. ત્યાર પછી બિલાડી, જો બિલાડી સર્પને મારે તો તેનું મૃત્યુ થાય છે. ત્યાર પછી નોળિયો, જો નોળિયો તેને મારે તો પણ સર્પ મરી જાય છે. ત્યાર પછી જો ભૂંડ સર્પને મારે તો તે મરી જાય છે. અને ત્યાર પછી સાતમું છે વીંછી, જો વીંછી સર્પને મારે તો પણ સર્પ મરી જાય છે. આમ સર્પોના મૃત્યુ સાત પ્રકારે થાય છે. જ્યારે સાપ જન્મે છે ત્યારે તેને સાત દિવસે દાંત આવે છે અને એકવીસ દિવસે તેમાં વિષ આવે છે. સર્પોને બસો ને ચાલીસ પગ હોય છે, જે એકદમ નાના નાના હોય છે, જે આપણે જોઈ ન શકીએ, પણ જ્યારે તે ચાલે ત્યારે તે બહાર નીકળે અને જ્યારે તે ન ચાલે ત્યારે તે પાછા અંદર વયા જાય. તેની સાથે સાથે સર્પોને બસો ને વીસ આંગળીઓ હોય છે અને બસો ને વીસ સાંધા હોય છે. સર્પોને એક મુખ હોય છે અને બે જીભ હોય છે. બત્રીસ દાંત અને ચાર દાઢ હોય છે.
અને તે દાઢના નામ પણ છે. એકનું નામ છે મકરી, બીજીનું નામ છે કરાલ, ત્રીજીનું નામ છે કાલરાત્રિ અને ચોથીનું નામ છે યમદૂતી. અને સાપ આઠ પ્રકારે કરડે છે અને તે કેવી રીતે કરડ્યો તે પણ આપણે જાણી શકીએ છીએ. તો તેના કરડવાના કારણ જોઈએ તો સૌ પ્રથમ જો તે આપણા પગ નીચે દબાઈ જાય તો તે ડંખ મારી દે છે. બીજું છે પહેલાંનું વેર. જો તેને આપણાથી ભૂતકાળમાં કોઈ વેર હોય તો તેના કારણે તે આપણને કરડે છે. ત્રીજું, ભયના કારણે. સાપને એવું લાગે કે મને આનાથી ભય છે તો એના કારણે તે આપણને કરડે છે. ત્યાર પછી તેને મધ ચડે તો. ત્યારબાદ સાપને ભૂખ લાગી હોય તો પણ તે કરડી લે છે. ત્યારબાદ વિષનો વેગ વધી ગયો હોય તો. જો સર્પમાં વિષનો વેગ વધી ગયો હોય તો તેને તે વિષ ક્યાંક ઠાલવવું પડે છે અને તે કારણથી તે આપણને ડંખ મારી શકે છે. ત્યારબાદ તેના સંતાનોના રક્ષણ માટે જો તેને લાગે કે આ મારા સંતાનને નુકસાન પહોંચાડશે તો તે આપણને કરડી લે છે. અને ત્યારબાદ છેલ્લું છે કાળની પ્રેરણાથી. જો તમારો કાળ જ આવ્યો હોય તો એ કાળની પ્રેરણાથી સર્પ તમને કરડી લે છે. તેમાંથી પિચોતેર ટકા સર્પ ઝેર વિનાના હોય છે. આ સર્પ જ્યારે ડંખ મારે ત્યારે તેના ડંખ ઉપરથી ખબર પડે કે તે આપણને કયા કારણથી કરડ્યો છે. જ્યારે સાપ કરડે ત્યારે તેનો ઘા ઊંડો હોય તો સમજવું કે તે આપણને દ્વેષથી કરડ્યો છે. જો સાપની એક જ દાઢ બેઠી હોય તો સમજવાનું કે ભયના કારણે કરડ્યો છે. જો સાપે ડંખ માર્યો હોય અને સીધો લીટો થાય તો સમજવું કે મદથી કરડ્યો છે. અને જો બે દાઢ મારી હોય તો સમજવાનું કે ભૂખથી કરડ્યો છે. અને બે દાઢ મારે અને ત્યારબાદ જો લોહી નીકળે તો સમજવાનું કે વિષનો વેગ વધી ગયો તે કારણથી કરડ્યો છે. અને જો ઘા ન દેખાય તો સમજવાનું કે તેના સંતાનના રક્ષણ માટે કરડ્યો છે. અને જો ચારે ચાર દાઢ મારી દીધી હોય તો સમજવાનું કે તે કાળની પ્રેરણાથી કરડ્યો છે. એમાં જો યમદૂતી દાઢ વાગે તો માણસ મરી જ જાય. અને આ સાપથી બચવાનો એક મંત્ર પણ છે જે આપણા ગરુડ ઉપનિષદમાં છે. ઓમ કુરુકુલે ફટ સ્વાહા. આ મંત્ર બોલવાથી સર્પ આપણાથી દૂર જતો રહે છે. તો આ હતી સર્પો વિશે થોડીક માહિતી. જો વિડીયો સારો લાગે તો like, share and subscribe. Thank you for watching.